કાનુડા, તારું ગોકુળ ગમતું નથી, તને ઓલી જમના ખારી દે. હે પણ મારા વાલીડાની હારે બે હારે તે દોષીને કરાયા સામણા. મથુરામાં વાગે મોરલી, ગોકુળમાં કહેવાય વાય રઘુનારાયણ ચોરજી, સોનાના ગીતોને દ્વારકામાં દીવા બળે. મથુરામાં વાગે મોરલી, ગોકુળમાં કેમ બનાય રઘુનારાયણ ચોરજી, સોનાના ગીતોને દ્વારકામાં દીવા બળે.
નેહડે, નંદરાજાના નેહડે આવી અને કૃષ્ણને મૂકી દે છે. ભગવાન કૃષ્ણને ત્યાં દે.
તો મિત્રોને જય માતાજી. સાવણ ગામના આંગણે દર વર્ષે જન્માષ્ટમીમાં ગોકુળ આઠમના દિવસે કાનાનો જન્મ બહુ મોટા પાયે અમારા ગામમાં થાય છે. એક તરણેતરનો મેળો ને કાંઈ સાવણ ગામમાં એકદમ ટ્રેડિશનલ મેળો થાય છે. તો અમારે અહીંયા પંચાળના બધા માલધારી સમાજ હોશે ખોશે આવશે. આમ ટ્રેડિશનલ રાસ, ઉડો રાસ, ટીટોળા રાસ ને આ બધું આયોજન જોરદાર હશે. તમે કાલે આઠમનો મેળો જોઈ લેજો, હું મૂકીશ, બરોબર. બાકી આમ તો બ બ આટી બોલશે આ પરસેદી ને લાડવા. આમ જો હાલો આગળ હું તમને બધું, હાલો અત્યારે હું તમને પેલા રહોડા તરફ લઈ જાઉં, રહોડાનો વીડિયો હું બતાવું તમને.
બધાને લઈ લઈએ ફોટા હાઈ ક્લાસ, તમે કાંઈ એક જ બાકી નહીં હોય.
અહીંયા મોટો મોટા પાયે હુડો રાસ ને લાકડી રાસ ને આવું બધું ચાલુ છે. અહીંયા મટુકી છે, જો અહીંયા અહીંયા મટુકી થાય અને આ બધી અહીંયા બે ત્રણ મટુકી થાય અલગ અલગ જગ્યાએ. અને બધું પબ્લિક અહીંયા છે, અહીંથી બહુ બધું પબ્લિક જોતું છે. અને અહીંયા રાતે રાસ ગરબા હશે ને ડાયરો હશે. અને આ બાજુ રસોડું છે, રસોડા તરફ આપણે જઈએ છીએ. હાલો હું તમને બધું રસોડાનું બધું બતાવું કે શું શું પરસેદીમાં છે, રસોડામાં શું શું તૈયાર થાય છે. કેમ કે આજે એમને કીધું હતું કે માલ વાળવા આવજો, ઘણું બધું શાક બકાલું અહીંયા પીડ્યું છે. જો અહીંયા સાસ, સા, દૂધ અને લચ્છી, બધા મહેમાનો આવે ને એને છે ને દહીં. અહીંયા તો બહુ બધા બહારથી આવે ને.
જો મોટા મોટા વાસણો છે. અહીંથી જેટલા બહારથી માલધારી સમાજ આવે એટલે પોતપોતાનું દૂધ લેતા આવે, જેટલું હોય એટલું ગાડીઓ ભરાતી આવે. જો આ ટેન્ક, આ વાહન જુઓ, પછી એમાં અહીંયા લચ્છી આપી દે અને આપણે હાથે સાકર નાખીને લચ્છી બનાવીને પી જવાની, એવું અહીંયા હોય. હા, આ બહુ બધું માણસો મેળામાં આવશે એટલે અહીંયા પ્રસાદીનું આયોજન છે. તો આવા મોટા મોટા તપેલા પણ રાખેલા છે, જે દાળ બનાવશે, શાક બનાવશે, છાશ છાશના મોટા મોટા ટાંકા હશે, ટ્રેક્ટરમાં ગુંદી ગાંઠિયા છે. અહીંયા જો રસોડું ચાલુ છે. અને હજી હું તમને બહુ મોટો શું કહેવાય ડોમ બતાવું, જ્યાં પ્રસાદીનું આયોજન હોય એ બધું, અને અત્યારે જે રસોઈ બનાવે છે એ બતાવું. કેમ છે? શું શું બનાવ્યું?
જો આમ સાથે તપેલા છે, છૂટું ફિલ્મ છે, જોઈ લે.
છૂટું સુરમું છે. અહીંયા સૂલ છે ને, આ બધું તૈયાર થાય છે અમારું. તો મિત્રો આ છે ને છૂટો લસકો છે, જે મોહનથાળ કહેવાય. તો આ બે અને પેલું ત્રણ, હવે આ ત્રણ ટોપ તૈયાર થઈ ગયા છે. આ ભાઈ અમારે અહીંયા સેવાનું કાર્ય કરે છે અત્યારે. અહીંયા ચાલુમાં મહેમાન આવતા હોય પૂનમને બીજ ભરવા, તો એના માટે અહીંયા રોટલા બનતા હોય. આ નાનું એવું રસોડું છે, આ રસોડું મોટું છે અહીંયા. અને આ બધા જૂના ઇતિહાસના બધા અહીંયા ફોટા છે. જો મિત્રો આ મેળાનું આયોજન ચાલુ થઈ ગયું, તો આ બધા અત્યારે ભાઈઓ અહીંયા સેવાનું કાર્ય કરે છે. જો આ રસ્તા સાફ કરે છે, અહીંયા પણ રસ્તા સાફ કરે છે. ને આ બહુ મોટા પાયે રસોડું છે. જો અહીંયા ડોમ છે, આ મોટો જબરો. અહીંયા પ્રસાદી બધા જેન્ટ્સ લોકો લે, ભાઈઓ બધા અહીંયા લે, અને અહીંયા બધા બહેનો પ્રસાદી લે. આ અમારા ગામમાં મોટા મોટું આ જગ્યાનું નકળંગ ધામમાં આયોજન હોય ત્યાં આ જગ્યાનો વધારે ઉપયોગ હોય રસોડામાં. આ જગ્યાની ભેંસ છે. અહીંયા પણ સૂલ તૈયાર થાય છે, કેમ કે બહુ પંચાળના બધા માણસો અહીંયા આવતા હોય, પંચાળ આખું આવતું હોય એટલે આ ઘટ જગ્યા ઘટ પડે રસોડાની. મિત્રો આજે અવેડો છે ને પાણીનો ટાંકો, આ કાલ પાણીનો ભરી દે છે અને બધા આમાં સાબુવાળું પાણી છે એકમાં, એકમાં થોડુંક તાજું છે, એનાથી તાજું ઓલામાં છે. નવા કપડાં પહેરેલા છે, ટ્રેડિશનલ કપડાં એકદમ નવા પહેરેલા છે ને, તો અહીંના જે માલધારીના યુવાનો છે ને સ્વયંસેવકો, એ આમાં વાસણ સાફ કરવા ઉતરી જાય. નવા કપડાં પહેરેલા છે, એકદમ હેઠવાડો હોય છે આ બધી વસ્તુનો. ખરાબ પાણી થઈ ગયું, ગંદુ પાણી થઈ ગયું છે, જે આપણે કહેવાય ને હેઠવાડો એટલે તેલનું શાક ને બધું વધુ વધુ ઘટ્યું હોય એનું ડીશ ઉટકવા છોકરા આમાં ઉતરી જાય અને આમાં બધી ડીશું મૂકે, થાળીઓ મૂકશે. હું તમને આગળના વિડીયોમાં જે જન્માષ્ટમીનો ઉત્સવ હોય છે ને, જન્મોત્સવ કાનાનો, ગોકુળ આઠમનો, એ વિડીયોમાં આ બધું આવશે, જોઈ લેજો.
ક્યાં ગયા મેહુલ નહીં?
હા, ખુલ્લો છે ને.
ફેરા લ્યો હાવ ચડી હેઠે લ્યો.
જો બિલ્લા આમ બહુ નો કરી નાખો, ખાલી ગોળા એ કરવાની છે આપણે.
સાઈટું સાઈટું લઈ લ્યો, સાઈટમાં.
છે આની કોઈ પાણી ગયા નથી. અને વાસુદેવ વાસુદેવ એને ટોપલામાં લઈ અને જ્યારે યમુનાના કાંઠા ઉપર જાય છે, ભગવાન કૃષ્ણને ખબર હતી કે વાસુદેવ પાછા પડવાના નથી. ટોપલામાંથી કૃષ્ણ છે, યમુનાજી બે કાંઠા ઉપર આવી ગયા છે. સુદામાના ગળા સુધી પાણી આવી ગયું. સુદામાના ગળા, વાસુદેવના ગળા સુધી પાણી આવી ગયું. કૃષ્ણને ખબર હતી કે આ પાછા વળશે નહીં, પાણી એટલે એટલે સુધી આવે તો એ વાસુદેવ નથી. ભગવાન કૃષ્ણ અને લઈ ટોપલામાં વાસુદેવ યમુનાના કાંઠે જાય. ભગવાન કૃષ્ણએ બાળ સ્વરૂપમાં જમણા પગનો અંગૂઠો યમુનાને આમ પાણીમાં છે જડાડ્યું અને યમુનાજી બે ભાગ થઈ ગયા. અને ગોકુળની અંદર નંદરાજા આહિરના નેહરે ભગવાન પાસે વાસુદેવ નંદરાજાના નેહડે નંદરાજાના નેહડે આવી અને કૃષ્ણને મૂકી દે છે. ભગવાન કૃષ્ણને ત્યાં દે અને ત્યાંથી જે નંદરાજાની ઘેરે દીકરીનો જન્મ થયો હતો એ દીકરી ટોપલામાં લઈ અને કૃષ્ણને ત્યાં જશોદામાની પાસે ઉડાવી અને રાતોરાત વાસુદેવ પાછા મથુરાની અંદર આવતા રહી છે. હવે આ બનાવે હવારે ખબર મળ્યા કે નંદ ઘેરે આનંદ ભયો. એ ઉત્સવ ગોકુળની અંદર આજ નોમનો છે. આપણે કહીએ ને આ હવારે ખબર પડી ને નોમને દિવસે, ત્યારે ગોકુળની અંદર નોમને દી નંદ ઉત્સવ થાય. અને આ નંદ ઉત્સવને હિસાબે ગાવું જે ભડકી અને જે ગોકળ આપા હતા નંદ રાજા આહિરના નેહડે જે એની ભેગા અને ગાઉના એ ભડકીને ગાઉએ જે વગાડી દીધું અને એની અંદર જે મરાણા એ આ ગોકળ આપા ઘણા ગામડામાં આપણે આઠમ નથી ગોકળ આપા બનાવે છે, ઘણા ગામડે બનાવે છે. હા, આઠમ નથી બનાવે છે, બનાવે છે બધી ગોકળ આપા ઘણા ગામડા આપણા ગામડાઓમાં છે. આપણે ત્યાં આઠમ નથી ગોકળ આપા બનાવે.
આનું નામ જ ગોકુળ આઠમ કહેવાય.
હા, એની ઉપરથી ગોકળ. હે હા, બાબા એ આ ગાવું ભડકીને એમાં એ કચરાઈ ગયા અને મને એના હિસાબે આ ગોકળ આઠમ અને એ ગોકળ આપવાનો ઉત્સવ આપણા આ ભેણીમાં જે આ તમારે ભોગાબારે ભેણીમાં આજની તારીખમાં બનાવે છે. હા.
બોલો. આ છે નાના બાબા, આ એના ભગત, આ કટ્ટા કાકા છે, આ મહેમાન છે. મારો તો એક શર્ટ.
વીડિયો મારા ઉતારે, વીડિયો વીડિયો ઉતારે છે, વીડિયો દેખાડ.
આ ગોવિંદ દાદા, ગોવિંદ દાદા ને સુરા, જેઠા બાબા. બોલો જેઠા બાબા, કઈ કેવું છે? હમણાં જમાવટ કરવાની થોડાક દી.
એવું નથી આવડતું ભાઈ. બાકી મારશે આ એમના મારા.
કાલની રસોઈમાં શું શું છે? તે માલ વાળ્યો છે ને તમે? તો કોણે માલ બનાવ્યો?
કાલ રાતથી ચાલુ થાય જમવાનું, અમારે નેહડા ને રાતે જમવાનું, અને પોમદી બપોરે ને સાંજે, અને પોમદી તો આખી નાત છે. વીસથી પચીસ હજાર માણસોની રસોઈ રાંધી આઠમ દી છે.
આઠમના દિવસે.
એટલે ઓછામાં ઓછું ત્રીસ હજાર માણસ તો જમેલ, ઓછામાં ત્રીસ હજાર માણસની તો રસોઈ ખરી.
મિત્રો, આપણે અત્યારે અહીંયા ગાંઠિયા તૈયાર થાય છે. જુઓ, હું આવી ગયો છું રસોડા વિભાગમાં. આ ગાંઠિયા બનાવવાનું મશીન છે, એક મશીન અહીંયા હાલે છે. જુઓ, નાખવાનો છે ને ઘાણો. અહીંયા જુઓ, અહીંયા જુઓ, પટારા ભરે છે ગાંઠિયાના. કોથળી ભરી લીધી. જુઓ, હા, પટારાને એવું અત્યારે ભરી લે ને પછી હાલ છે બે ત્રણ દિવસ. હું બોલો.
પૂછવું પડે એવું હોય કેમ?
<laughs> તો આપણે વિડીયો આપણે અહીં એન્ડ કરશું, બરોબર? આગળની તૈયારીનો વિડીયો બનાવશે અને હજી આગળ આપણે જન્માષ્ટમી ઉત્સવ બતાવશું, બરોબર? વિડીયોને લાઇક શેર કરી દેજો અને કોમેન્ટમાં એક નવી ઓપ્શન ઓલું આવ્યું છે, નવું ફીચર આવ્યું છે, એમાં કોમેન્ટ કરવા જાવ એટલે હાઇપ કરવાનું ઓપ્શન આવે છે. હાઇપ કરો એટલે વિડીયોની રીચ વધશે, બરોબર? એ બધું કરી દેજો એટલે સપોર્ટ થાય વિડીયોને ફૂલે ફૂલ. અને હાલો વિડીયો અહીં એન્ડ કરું છું. આરતી પૂરી થઈ ગઈ છે અને હવે આપણે આઠમની જન્માષ્ટમીમાં જે કાનાનો ઉત્સવ આવશે ને એનો જોરદાર વિડીયો આવશે, બરોબર? એ જોવાનું ભૂલતા નહીં. હાલો.